નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
વણા સરપંચ દ્વારા કાદેસર તળાવની પાળ ઉપર જરૂરિયાતમંદ બાળકોને જુદી જુદી વસ્તુ અર્પણ કરી પોતાના પુત્રની પ્રથમ વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવી. આજે તેમના પુત્રની વર્ષગાંઠ હોવાથી તેમના દ્વારા આજે જરૂરિયાતમંદ બાળકોને જુદી જુદી વસ્તુઓ આપવા માટે થઈ કાદેસર તળાવની પારે પહોંચ્યા. તેમની સાથે તેમના સાથી મિત્રો પણ જોડાયા. lakhtar તાલુકાના વણા ગામના સરપંચ ધ્રુવરાજસિંહ રાણા જરૂરિયાતમંદ બાળકો સહિત જરૂરિયાતમંદ લોકોને સેવાકીય પ્રવૃત્તિ કરી અને જુદી વસ્તુઓ અર્પણ આપવા માટે થઈ અને પ્રખ્યાત છે. ત્યારે આજે તેમના પુત્રની પ્રથમ વર્ષગાંઠ હતી, ત્યારે તેમના દ્વારા જુદી જુદી ચીજ વસ્તુઓ લઈ અને તેઓ કાદેસર તળાવની પાર ઉપર પહોંચ્યા હતા અને ત્યાં રહેતા જે જરૂરિયાતમંદ બાળકો છે તેમના દ્વારા તેમને નાસ્તો અર્પણ કરવામાં આવ્યો હતો. ત્યારે lakhtar કાદેસર તળાવની પાળ ઉપર મોટી સંખ્યાની અંદર જરૂરિયાતમંદ બાળકો પહોંચ્યા હતા અને તેમણે વસ્તુઓ લઈ આનંદ માણ્યો હતો.